નમસ્કાર મિત્રો, આપણે ટકાવારીનું ચેપ્ટર ચાલુ કર્યું હતું. આપણે દસ દાખલા અલગ અલગ રીતના કર્યા છે. હવે આપણે બાકીના દસ દાખલા આજે કરવાના છે. એટલે આ દાખલા તમે વીસ દાખલા પૂરા કરી નાખો ને એટલે પછી આગળ કોઈ જરૂર જ નથી રહેતી તમારે કરવાની. આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે. બેઝિક તમને ન સમજાય તો મને કોમેન્ટ કરો તમે, તો ખબર પડશે કે મને તમને મારે તમને શું સમજાવવાનું છે. તો હવે દસ દાખલા આપણે શરૂ કરીએ એ પહેલા એક મારે તમને કન્સેપ્ટ સમજાવી દઉં. દાખલા તરીકે એવું કીધું કે ફલાણે એવું વ્યક્તિ છે, એની પાસે એટલી રકમ હતી ને એમાં પાંત્રીસ ટકાનો વધારો થયો છે. તો આપણે દાખલા તરીકે ધારવાનું થાય, આપણે એક ધારી ને એની પાસે એક રૂપિયો હતો તો પાંત્રીસ ટકાનો વધારો થયો તો શું થાય? એક પોઈન્ટ પાંત્રીસ. આ કઈ રીતે? આ એક છે એ સો ટકા છે, એની પાસે રકમ સો ટકા, કોઈ પણ પાસે રકમ સો ટકા જ હોય, પાંત્રીસ ટકાનો વધારો કરવાનું કીધું તો શું કરવાનું? એક ગુણ્યા એકસો પાંત્રીસ ના છેદમાં સો. એકસો પાંત્રીસ હું કામ? કેમ કે સો માં પાંત્રીસ ટકાનો પણ વધારો કરવાનું કીધું છે, એટલે આપણે આમ કરવાનું હોય એક સો પ્લસ પાંત્રીસ છેદમાં સો. સમજાય છે? આ રીતે કરવાનું હોય છે. સો પ્લસ પાંત્રીસ એટલે એકસો પાંત્રીસ થઈ ગયા ને, એટલે એકસો પાંત્રીસ છેદમાં સો, પાંત્રીસ ટકાનો વધારો કરવાનું કીધું. તો હવે દાખલા તરીકે એમ કીધું કે કોઈ રકમ છે એમાં એસી ટકાનો નહીં વીસ ટકાનો ઘટાડો થાય છે, તો શું કરવાનું? એક હોય એને ગુણ્યા એસી ના છેદમાં સો. શું કામ? કેમ કે સો હતા, વીસ ટકાનો ઘટાડો થયો એટલે ઓછા વીસ બરાબર એસી. શું કોઈ પણ રકમ સો ટકા જ હોય એમ મારું એમ કહેવાનું છે. તમે આ ખાસ બધે ધ્યાન રાખજો, કોઈ પણ રકમ હોય એ સો ટકા જ હોય. આ સો ટકા હતા તેમાં વીસ ટકાનો ઘટાડો થયો એટલે એસી થયું. આ આ બધા ખાસ ધ્યાન રાખવાનું છે. કોઈ પણ ઘટાડો કે તો સો માંથી ઘટાડો કરવાનો એસી. હવે દાખલા તરીકે મારી પાસે એક રૂપિયો હતો ને પાંત્રીસ ટકાનો વધારો થયો તો હું આમ ડાયરેક્ટ લખી નાખું એક પોઈન્ટ પાંત્રીસ. શું કામ? એક હતું પાંત્રીસ ટકાનો વધારો થયો એટલે ગુણ્યા સો પ્લસ પાંત્રીસ ના છેદમાં સો બરાબર શું થાય? એક ગુણ્યા એકસો પાંત્રીસ ના છેદમાં સો. એક ગુણ્યા એક કોઈ પણ હોય તો એટલી જ સંખ્યા થવાની છે. તો બે મીંડા છે, બે મીંડા તો આપણે જમણી બાજુથી ગણવાનું શરૂ કરવાનું, અહીંથી નહીં ગણવાનું. આ જે પાંચડો છે ને આ બાજુ જ નહીં, પણ બે મીંડા છે એટલે શું કરવાનું? પાંચડાનું આ આ ભૂલી જવાનું, પાંચડાથી આમ ગણવાનું. આ એક, પાંચની બાજુમાં પોઈન્ટ કરી નાખવાનો, એક અને આ બે, બે થઈ ગયા એક પોઈન્ટ પાંત્રીસ. જો ભાઈ હું કામ બે મીંડા છે એટલે એક મીંડું હોત તો શું કરત? અહીંયા કરત, અહીંથી પાંચથી શરૂ કરવાનું એટલે આ એક, એક તેર પોઈન્ટ પાંચ. એક મીંડું હોત તો, પણ આપણી પાસે બે મીંડા છે એટલે શું કરશું? એક પોઈન્ટ પાંત્રીસ. એટલે હું ડાયરેક્ટ એમ લખી નાખું કે એક પોઈન્ટ પાંત્રીસ થાય, પાંત્રીસ ટકાનો વધારો એકમાં. એટલે આ સમજાઈ ગયું ને? એકમાં પાંત્રીસ ટકાનો ઘટાડો તો શું લખી નાખવાનું? ઝીરો પોઈન્ટ પાંસઠ. શું કામ? જો આ રીતે એક ગુણ્યા સો માઇનસ પાંત્રીસ, પાંત્રીસ ટકાનો ઘટાડો છે એટલે છેદમાં સો, બરાબર? હવે શું થાય? પાંસઠ ના છેદમાં સો, સો માં પાંત્રીસ જાય તો પાંસઠ ઉધે, એક ગુણ્યા તો ધ્યાનમાં આપણે લેવાનું કઈ, અને છેદમાં સો, બે મીંડા છે એટલે શું કરીશું? પાંત્રીસ વડે કરીશું એટલે અહીંયા એક અને આ બે, બે પોઈન્ટ પાંસઠ આવ્યું એટલે આગળ કાંઈ નહોતું, જીરો, જીરો પોઈન્ટ પાંસઠ અથવા પોઈન્ટ પાંસઠ બોલો તો હાલે, જીરો પોઈન્ટ પાંસઠ બોલો તો પણ હાલે, જીરો પોઈન્ટ પાંસઠ. આ કન્સેપ્ટ તમને યાદ રાખવાનો હતો. હું દાખલા ચાલુ કરું છું. આપણે કુલ દસ દાખલા કરવાના છે અત્યારે. દાખલા ચાલુ કરું છું. પેલો દાખલો આપણે લઈએ છે, કોઈ ત્રિકોણ છે ને, ત્રિકોણનો પાયો હોય ને એ ચાલીસ ટકાનો વધારો થાય છે. એના ત્રિકોણના ક્ષેત્રફળમાં સાઠ ટકાનો વધારો થાય છે. તો ત્રિકોણના હાઈટ, હાઈટ એટલે ઊંચાઈ, કેટલો વધારો થશે? બરાબર? આ દાખલો છે. ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? ત્રિકોણનું ક્ષેત્રફળ એટલે આપણે કૌંસમાં એ વડે દર્શાવીએ, એક દૂતીયાંશ પાયો, પાયો ગુણ્યા ઊંચાઈ અથવા વેધ કે તો પણ આપણે ઊંચાઈ લેવાનું આમાં છે કે ત્રિકોણ આપણે એવું નથી કીધું કાટકોણ ત્રિકોણ છે, બરાબર? સમજાઈ ગયું ને? એક દૂતીયાંશ પાયો ગુણ્યા વેધ આવે એ કેમાં કાટકોણ ત્રિકોણ હતો, પણ આમાં કાટકોણ ત્રિકોણ આપણે ઉલ્લેખ નથી કર્યો. એક દૂતીયાંશ પાયો ગુણ્યા ઊંચાઈ આ સૂત્ર છે. એક દૂતીયાંશ પાયો એટલે બી ગુણ્યા એચ, બી ગુણ્યા H, one by two B into H, ક્ષેત્રફળ એ બરાબર ત્રિકોણનું.
કાટકોણ ત્રિકોણ હોય તો આપણે સમજીએ એક દુત્યાંશ પાયો ગુણ્યા વેધ કરીએ કે. હવે આમાં શું કીધું છે? ક્ષેત્રફળમાં સાઠ ટકાનો વધારો, એટલે એ છે સાઠ ટકાનો વધારો, તો આપણે શું લખીએ કે આપણે લખીએ કે એક પોઈન્ટ સાઠ એ લખીએ કે લખી જઈએ ને. મેં તમને હજી હમણાં જ સમજાવ્યું હતું શું કે એક હોય એમાં પાંત્રીસ ટકાનો વધારો થાય તો આપણે એક પોઈન્ટ પાંત્રીસ લખી નાખીએ. શું કામ? એક ગુણ્યા સો, એકસો પાંત્રીસ, સો પ્લસ પાંત્રીસ છેદમાં સો, બે મીટર છે એટલે અહીં પાંત્રીસ રૂપિયાનો એક અને બે એટલે એક પોઈન્ટ પાંત્રીસ. એવી રીતે અમે એક પોઈન્ટ સાઠ લખી શકીએ ને આપણે એક પોઈન્ટ સાઠ લખી નાખ્યું, એક પોઈન્ટ બે, એકના છેદમાં બે. પાયો શું કે છે? પાયો કેટલો વધારો? સાઠ ટકા વધારો. આપણે એમ લખીએ કે પાયોને આપણે બી વડે દર્શાવીશું, ઊંચાઈને એચ વડે, બરાબર. તો પાયો કેટલા ટકા વધારો? ચાલીસ ટકાનો, તો એક પોઈન્ટ ચાર બી લખી ગઈ ગુણ્યા ઊંચાઈ એચ. કે નવી ઊંચાઈ લેવાની છે એટલે આપણે એચ ડેશ કરી નાખી છે. આમાં જૂની ઊંચાઈ હતી, આ નહોતું બધું વધારો નહોતો ત્યારે જૂની ઊંચાઈ હતી, નવી ઊંચાઈ એચ ડેશ કરી. જૂની ઊંચાઈ આપણે લખીશું એ, એ બરાબર શું છે? એક દુત્યાંશ ગુણ્યા બી ગુણ્યા એચ. આ મેં સૂત્ર જ લખ્યું છે, આ એક પાયો ગુણ્યા એક દુત્યાંશ બી ગુણ્યા એચ. શું કામ? આ એચ જૂનો એચ છે એ બરાબર. આ એક પોઈન્ટ સાઠ વધારાનો આપણે જે વધારો કર્યો એ, પણ આમાં તો જૂનો એ એ છે એટલે એમાં જૂનો એચ થાય છે. અહીંયા એચ ડેશ કર્યું, શું કામ? આ નવો આપણે ઊંચાઈ છે, આ આ એના સૂત્રમાં જૂની ઊંચાઈ છે, બરાબર. આ નવી ઊંચાઈ આપણે ગોતી છે, કેમ કે એક પોઈન્ટ સાઠ એ કર્યો એ મુજબ અહીંયા નવી ઊંચાઈ આવી, પણ ખાલી એની કિંમત તો ખાલી એચ જ થાય ને, એ તો જૂની ઊંચાઈ જ રહેવાની છે. કેમ કે એક પોઈન્ટ સાઠ એ કર્યો ને એટલે આપણે એચ ડેશ થયો, પણ એક પોઈન્ટ સાઠ ને બહાર કાઢી નાખી, ખાલી એનું મૂકી તો એચ જ રહે. એ બરાબર આ કિંમત મૂકી, એ દુત્યાંશ એમ એક પોઈન્ટ ચાર બી ગુણ્યા એચ. હવે જો સામ સામે આ બાજુ કઈ વસ્તુ હોય આ બાજુ બરાબરની હોય, બે ભાગાકાર ભાગાકાર તો ગુણાકારમાં હોય તો એકબીજા સામે ગુણાકારમાં જ છે બધી વસ્તુ, અહીંયા ગુણાકારમાં જ છે, બે બાજુ સરખી જ છે, તો બે એકબીજા સામે ઉડી જાય. કઈ રીતે? અહીંયા બી છે તો આ બી ગયો, આ બી ગયો, અહીંયા એચ છે ને અહીંયા એચ ડેશ છે એટલે ઉડશે નહીં, બરાબર. એક પોઈન્ટ એક ના છેદમાં બે, એક ના છેદમાં બે ગયો, તો શું વધ્યું? એક પોઈન્ટ સાઠ એચ બરાબર એક પોઈન્ટ ચાલીસ ચાર બી એચ ડેશ. આ વધ્યું બંને બાજુ. રેડી? આપણે ગોતવાનું શું? એચ ડેશ, નવી ઊંચાઈ ગોતવાની છે. તો એચ ડેશ બરાબર શું થશે? એક પોઈન્ટ સાઠ એચ છેદમાં એક પોઈન્ટ ચાર ઓલી બાજુ લઈ જાઓ એટલે એક પોઈન્ટ ચાર, બરાબર છે.
હવે આનું સોલ્યુશન કરવા જાઓ ને એક એક પોઈન્ટ સાઠ ના છેદમાં એક પોઈન્ટ ચાર, તો શું આવશે ખબર? આવશે એક પોઈન્ટ ચૌદ ઓગણત્રીસ એચ. આ એચ ડેશ બરાબર આવ્યું. હા, આપણે હું પ્રશ્ન પૂછ્યો છે, ઊંચાઈમાં કેટલો વધારો થયો? ઊંચાઈ તો એક જ હતી, વધારો કેટલો થયો? ચૌદ પોઈન્ટ ઓગણત્રીસ. એટલે કેટલા ટકા વધારો થયો? કેટલા ટકાનો? ચૌદ પોઈન્ટ ઓગણત્રીસ ટકાનો વધારો થયો. આ કેમ ખબર પડી ચૌદ પોઈન્ટ ઓગણત્રીસ? દાખલા તરીકે આપણે અહીંયા હતું એકસો પાંત્રીસ, એના એક એકસો પાંચ થયું પોઈન્ટ એક પોઈન્ટ પાંત્રીસ, બરાબર? હવે અહીંયા તો જીરો જીરો ગમે એટલા હોય, ગમે એ સંખ્યા હોય, પણ આપણો જવાબ શું આવે? પાંત્રીસ ટકાનો વધારો, બરાબર? અહીંયા શું આવશે? ચૌદ ચૌદ પોઈન્ટ ઓગણત્રીસ ટકાનો વધારો. બે જ આંકડા લેવાના, કેમ કે બે જ જીરો હોય. ચૌદ પોઈન્ટ ઓગણત્રીસ વધારો, એક પોઈન્ટ ચૌદ છે તો ચૌદ ટકાનો વધારો. પણ આપણે ચાર આંકડા વધારે લીધા, કેમ કે અમારા રકમમાં ઓપ્શન એવા આપ્યા છે. ચૌદ પોઈન્ટ ઓગણત્રીસ, જો હું ઓપ્શન કહું, ચૌદ પોઈન્ટ ઓગણત્રીસ, વીસ પોઈન્ટ જીરો એક, પંદર પોઈન્ટ ચોપન, અઢાર પોઈન્ટ બાસઠ. ચૌદ પોઈન્ટ ઓગણત્રીસ જવાબ આવે છે. એક પોઈન્ટ ચૌદ ઓગણત્રીસ. હું કામ ચૌદ ટકા ચૌદ પોઈન્ટ ઓગણત્રીસ ટકાનો વધારો થયો ને એટલે એક પોઈન્ટ ચૌદ ઓગણત્રીસ થયું. સમજાય છે બધાને? ફરીથી હજી એક વાર સમજાવું. આ વધારો તમને નહીં સમજાય કઈ રીતે વધારો લખું છું એ. આ દાખલો જવાબ ચૌદ પોઈન્ટ ઓગણત્રીસ આવી ગયો છે. દાખલા તરીકે કોઈ સંખ્યામાં પાંત્રીસ પોઈન્ટ ત્રીસ ટકાનો વધારો થયો, પાંત્રીસ પોઈન્ટ ત્રીસ એક હતી, એમાં પાંત્રીસ પોઈન્ટ ત્રીસ ટકાનો વધારો થયો, એટલે હું લખીશું એક ગુણ્યા સો પ્લસ પાંત્રીસ પોઈન્ટ ત્રીસ છેદમાં સો, બરાબર? એક તો ભૂલી જ જવાનું, ગુણાકારમાં કઈ જરૂર નથી. સો પ્લસ પાંત્રીસ પોઈન્ટ ત્રીસ કરો એટલે એકસો પાંત્રીસ પોઈન્ટ ત્રીસ આવી જાય છેદમાં સો. સો કીધા છે, પોઈન્ટ અહીંયા છે, પોઈન્ટ જ્યાં હોય ત્યાંથી બે મીંડા આમ લઈ જવાનું, એટલે પાંચ અહીંયા છે, પોઈન્ટ અહીંયા છે, તો હું એક અને બે, એટલે હું જવાબ છે એક પોઈન્ટ પાંત્રીસ ત્રીસ. અહીં જેટલા મીંડા હોય તે પોઈન્ટ થી ગણવા શરૂ જવાનું, ડાબી બાજુ જવાનું, જેટલા મીંડા હોય ડાબી બાજુ એની બાજુ જવાનું. પોઈન્ટ અહીંયા છે પાંચ ની બાજુમાં, તો અહીંયા જાય એક મીંડું, પછી આ બીજું મીંડું, એટલે એક પોઈન્ટ તેત્રીસ, પહેલું મીંડું ને બીજું મીંડું, એક પોઈન્ટ પાંત્રીસ ત્રીસ એવો જવાબ. તો આપણે વધારો કેટલા થયો? આપણે મેં તમને કીધું હતું પાંત્રીસ પોઈન્ટ ત્રીસ ટકાનો વધારો આવી ગયો જવાબ, પાંત્રીસ પોઈન્ટ ત્રીસ. એ ત્યાં ચૌદ પોઈન્ટ ઓગણત્રીસ હતું. આ બધી વસ્તુ એક જ છે. આ દાખલો પૂરો.
નવો દાખલો છે. કોઈ નંબર છે ને, કોઈ નંબર કોઈ નંબરમાં પચીસ ટકા ઘટે ને તો તે એકસો પચાસ થાય છે. તો તે નંબરમાં કેટલા ટકાનો વધારો કરીને કરીએ કે તે નંબર કેટલો થાય? બસો પચીસ. આવું કીધું છે. કોઈ નંબર છે પચીસ ટકા, દાખલા તરીકે નંબર આપણે એક્સ ધાર લઈએ. ધારો કે તે નંબર એક્સ છે, આ જવાબ છે અહીંથી. ધારો કે તે નંબર એક્સ છે, હવે શું કીધું છે એમાં? પચીસ ટકા ઘટે તો એકસો પચાસ થાય. એક્સ માં એક્સ માં પચીસ ટકા ઘટે એટલે શું કરવાનું? એક્સ ગુણ્યા સો માઇનસ પચીસ ઘટે એટલે માઇનસ પચીસ છેદમાં સો બરાબર કેટલા થાય છે? એકસો પચાસ. આ એક્સ છે, એક નથી, એક હોય તો પડે ગણતરી ન લે, પણ એક્સ છે. સો માંથી પચીસ જાય તો કેટલા વધે? એટલે એક્સ ગુણ્યા પંચોતેર ના છેદમાં સો બરાબર એકસો પચાસ. પચીસ તેરી પંચોતેર થશે અને પચીસ ચોક સો થશે. એટલે એક્સ ગુણ્યા ત્રણ ના છેદમાં ચાર બરાબર એકસો પચાસ. ચાર બરાબર ની આ બાજુ જાય, આ ભાગાકારમાં છે તો ગુણાકારમાં થઈ જાય. ત્રણ ઉપર છે એટલે છેદમાં આવી જાય, જે છેદમાં હોય એ અંશમાં જાય, અંશમાં હોય એ છેદમાં જાય, બરાબર આ બાજુ આવે તો. એટલે એક્સ ગુણ્યા એક્સ બરાબર શું થશે? એકસો પચાસ. આ કેમાં છે? ભાગાકારમાં છે, આ ઉપર ગુણાકારમાં છે એક્સ ના, બરાબર? આ ભાગાકારમાં છે, ઉપર આવ્યો, આ છેદમાં છે, અંશમાં આવી જાય, ગુણ્યા ચાર બરાબર ની આ બાજુ આવ્યું છે એટલે. અને આ ભાગાકારમાં ત્રણ, પચાસ તેર એકસો પચાસ થાય અને પચાસ ચોક સો થાય. એક્સ બરાબર શું આવ્યું? બસો. પચાસ ચોક બસો થાય, પચાસ દુ સો થાય. એક્સ બરાબર બસો આવ્યો. હવે શું કીધું છે? તો તે નંબરમાં કેટલા ટકાનો વધારો કરીએ તો તે નંબર બસો પચીસ થાય. આમાં બસો માં કેટલા ટકાનો વધારો કરીએ તો બસો પચીસ થાય? તમને ધારી લઈએ દાખલા તરીકે બસો માં એક્સ ટકાનો વધારો કરીએ તો શું? સો પ્લસ એક્સ છેદમાં સો બરાબર કેટલી થાય છે રકમ? બસો પચીસ. બરાબર. હવે હવે આ બે મીંડા ઉડી જાય, આ બે મીંડા ઉડી ગયા. બે સો પ્લસ એક્સ ના ગુણાકારમાં છે એટલે બે ને પેલા સો હારે ગુણી તો શું આવે? બસો. બે ને એક્સ હારે ગુણી તો શું આવે? પ્લસ બે એક્સ બરાબર બસો પચીસ. આ એક્સ આપણે એક્સ ન લઈને આપણે વાય લઈએ, ઓલો એક્સ લીધો તો વાય લઈ લઈએ, ચાલો, એટલે બધું ભેગું ન થાય. બરાબર. બસો ને આ બાજુ લઈ આવી, તો આ પ્લસમાં છે તો અહીંયા માઇનસમાં થઈ જાય, એટલે ટુ બે વાય બરાબર બસો પચીસ ઓછા બસો. આ ગુણાકાર ભાગાકારમાં સરવાળા બાદબાકીમાં બસો પચીસમાં બસો વધે તો કેટલા વધે? પચીસ. બે વાય બરાબર, તો વાય બરાબર કેટલા? પચીસ ના છેદમાં બે, એટલે વાય બરાબર કેટલા આવ્યા? બાર પોઈન્ટ પાંચ ટકા. હો, આ વાય ટકાનો વધારો છે, વાય બરાબર બાર પોઈન્ટ પાંચ ટકા. આ જવાબ એવા દાખલાનો. આ દાખલો પૂરો અહીંયા. હવે એમ કીધું છે રમેશ છે ને એની સેલરી છે પેલા કેટલા ટકા વધે? પેલા પાંત્રીસ ટકા ઘટે છે, પાંત્રીસ ટકા ઘટે, પછી નહીં પાંત્રીસ ટકા વધે છે, પછી ચાલીસ ટકા ઘટે છે, અને ફરી પાછી પચીસ ટકા વધે છે. તો હવે અંતે કેટલું થયું હોય છે ફેર? અંતે ફેરફાર જણાવો.
દાખલા તરીકે રમેશની સેલરી એક્સ ધાર લઈ, એને ગુણ્યા કેટલા ટકા પહેલા વધે? પાંત્રીસ ટકા, તો એકસો પાંત્રીસ ના છેદમાં સો. તો ડાયરેક્ટ હવે આવડે છે ને બધાને. હવે આ સેલરી થઈ ગઈ. પછી હું કીધું છે એમાં ચાલીસ ટકા ઘટે છે, ચાલીસ ટકા ઘટે છે એટલે સો માઇનસ ચાલીસ એટલે સાઠ ના છેદમાં સો. સો માઇનસ ચાલીસ, ચાલીસ ટકા ઘટે છે એટલે સાઠ ના છેદમાં સો ગુણ્યા પચીસ ટકા પછી વધે છે એટલે સો પ્લસ પચીસ ના છેદમાં સો એટલે એકસો પચીસ ના છેદમાં સો. આનો જે જવાબ આવે ને ઓવરઓલ એક્સ વધે છે અને ફેરફાર જણાવો, બરાબર? ઓકે, હાલો, આ એટલે કે બધાને સમજાઈ ગયું ને? શરૂઆતમાં એટલું થાય, છેલ્લે જે સેલેરી આવી સેલેરી થાય છે, બરાબર? હવે આનો કરીએ આપણે, એક્સ ને ભૂલી જઈએ આપણે કરી, બરાબર? અથવા આપણે એક્સ નહીં, એક રૂપિયા લઈ લઈએ તોય હાલે, એટલે આપણે ગુણાકારમાં સારું રહે, એક્સ ને યાદ ન રાખો. એક રૂપિયા લઈ લીધો, પચીસ પંજા અને પચીસ ચોક, પંદર ચોક સાઠ, બરાબર છે? વીસ પંજા સો, પાંચ તેરી પંદર અને પાંચ ચોક વીસ, બરાબર છે ને? વીસ પંજા સો, અહીંયા છે સત્યાવીસ પંજા એકસો પાંત્રીસ, બરાબર છે? અને ક્યાં ઘટે છે એમાં? હા, સત્યાવીસ તારીખ કેટલા થાય? ઉપર સત્યાવીસ તારીખ થાય, સત્યાવીસ તારીખ થાય એક્યાસી, એક્યાસી, વીસ ચોક કેટલા થાય? સો, એટલે એસી, એસી. હવે આ કરવા બેય ને આપણે તો શું થાય ખબર? એસી એકુ એસી, એક આવ્યો એક પોઈન્ટ, ભાગ ભાગમાં પડી શૂન્ય, સો, સો પાછા એક પોઈન્ટ એક, એસી પાછા વીસ વધ્યા, ઉપર સો એટલે બસો, વીસ દુ એકસો સાઠ, ચાર વધ્યા જીરો, એટલે ચાલો આપણે એકસો પચીસ, એક પોઈન્ટ એકસો પચીસ. એટલે મતલબ એક હતું આપણે શરૂઆતમાં સેલરી એક હતી ને, પછી એમાં વધારો થયો ને ઘટાડો થયો ને વધારો થયો. અત્યારે કેટલી થઈ ગઈ? એક પોઈન્ટ પચીસ. તો કેટલા ટકાનો વધારો થયો? તો બાર પોઈન્ટ પાંચ. બે ટકા આપણે ગણવાના નથી. હું કામ હું કામ નથી ગણવાનામાં? એક હતું ને એક પોઈન્ટ એકસો પચીસ થયું છે આપણે, બરાબર થાય ને? એક પોઈન્ટ એક એક હતું ને એકસો પચીસ થયું. હું કામ? એટલે એમ હતું કે એક હતું એમાં બાર પોઈન્ટ પાંચ ટકાનો વધારો થયો, એટલે સો પ્લસ બાર પોઈન્ટ પાંચ છેદમાં સો. બે આંકડા ગણવાના છે ને આપણે, બે આંકડા જ આપણે ગણવાના છે. મારે ભૂલાઈ ગઈ કે થોડી ભૂલ થઈ ગઈ કે એક આંકડાનું હોય, બે આંકડા જ ગણવાના છે. એટલે આપણે શું થાય છે? એકસો બાર પોઈન્ટ પાંચ. જવાબ હું આ બાર પોઈન્ટ પાંચ. હું વધારો ઘટાડો નથી, જોઈજો એક પ્લસ બતાવે છે આ જવાબ.
આ રીતે વધારતું જવાનું છે. આ બધા દાખલા નથી કરાવતો હવે, એક સરખા જ છે. હા, એક પરીક્ષા હતી. જો હું તમને દાખલો અમારે કરાવવો પડશે તમને, એક પરીક્ષા બાબતનો છે. જો પાસ થવા પાંત્રીસ ટકા જોઈએ, બરાબર? હવે શું કીધું છે? એક વિદ્યાર્થીએ બસો દસ માર્ક મેળવ્યા અને ચૌદ માર્કથી નાપાસ થયો, માર્કથી નાપાસ થયો. તો આ પરીક્ષાના માર્ક કેટલા હશે? પરીક્ષાના કુલ માર્ક કેટલા હશે? પાસ થવા પાંત્રીસ ટકા માર્ક જોઈએ છે, બસો દસ માર્ક મેળવ્યા અને ચૌદ માર્કથી નાપાસ થયો. ચૌદ માર્કથી નાપાસ થયો. હવે ચૌદ માર્ક ઉમેરી દઈએ તો કેટલા થાય? બસો દસ માં બસો ચોવીસ થાય. તો પાંત્રીસ ટકા પાસ થવા માટે જોઈએ છે, તો પાસ તો થયો બસો ચોવીસ, તો પાંત્રીસ ટકાને બરાબર કરીએ ગયા આપણે. બસો દસ માર્ક આવ્યા ને ચૌદ માર્ક નાપાસ થયો, ચૌદ માર્ક ઓછા રહ્યા એને, તો એને પાસ થવા કેટલા જોતા હતા? બસો ચોવીસ. બસો દસ માર્ક તો આવ્યા છે, ચૌદ માર્ક ઓછા પડ્યા, બસો ચોવીસ જોતા હતા. પણ પાંત્રીસ ટકા પાસ થવા એટલે પાંત્રીસ ટકા બસો ચોવીસ છે, બસો ચોવીસ પાસ થઈ જાય એટલે પાંત્રીસ ટકા બરાબર બસો ચોવીસ થયા. હું કામ આ લાગી તો સમજાણું, બસો ચૌદ ચોવીસ માર્કે પાસ થવાય, બરાબર? પણ પાસ થવા પાંત્રીસ માર્ક ટકા માર્ક જોઈએ છે, એટલે બસો ચોવીસ પાસ થયો તો પાંત્રીસ ટકા માર્ક હોય તો જ પાસ થયો હોય, તો બસો ચોવીસ બરાબર પાંત્રીસ ટકા આપણે લખી ગઈ, બરાબર? આપણે એમ કરીએ કે પાંત્રીસ ટકા બરાબર બસો ચોવીસ. આપણે શું ગોતવાનું? કુલ માર્ક્સ. કુલ માર્ક કેટલા હોય? સો ટકા એટલે કુલ માર્ક્સ હોય. કોકને સો માંથી પાંત્રીસ માર્ક આવ્યા, સો માંથી પાંત્રીસ ટકા થયા, પણ કુલ તો કેટલા હોય? સો ગુણ જ હોય. તો સો ટકા બરાબર કેટલા આપણે લખીએ? આ તિરાસી માંડી, આ તિરાસી માંડી શું કરવાનું? આનો ગુણાકાર આની સાથે છેદમાં હા, તો શું કરીશું? બસો ચોવીસ ગુણ્યા સો છેદમાં પાંત્રીસ. પોસ્ટ કરીને આનું સોલ્યુશન કરો, કેટલો જવાબ આવે છે મને કયો, બરાબર? છસો ચાલીસ જવાબ છે આનો. આ કરી લેવાનું છે તમારા હાથે.
એક તો મને તમને ખાસ દાખલો કરાવવો પડે એમ છે, એ છે જો સાઠ ટકા લોકોને ગણિત ગમે, પિસ્તાલીસ ટકા લોકોને વિજ્ઞાન ગમે અને પચીસ ટકા લોકોને બંને ગમે. બંને એટલે વિજ્ઞાન ગણિત પ્લસ વિજ્ઞાન બે ગમે, બરાબર? તો કુલ કેટલા બાળકોને બંને વિષયમાંથી ઓછામાં ઓછો એક વિષય ગમે? આવો છે દાખલો. આમાં તમને હું ખાવ શોર્ટકટ રીત કહી દઉં છું શું કરવાનું. આવી રીતે ગમે ત્યારે પૂછે તો શું કરવાનું ખબર? પેલા આ બેનો સરવાળો કરી નાખવાનો. આ ગણિત અને વિજ્ઞાન બેને કેટલા ટકા ગમે છે મને તમે કયો કલર ખબર પડી જાય આપણે કેટલા ટકા ગમે, બેનો સરવાળો. એક વિષયમાંથી ઓછામાં ઓછો એક વિષય કીધું છે ને આપણને, શું કરવાનું? બેનો સરવાળો, જે બે વિષય ગમે છે એક એક એક, એટલે સાઠ વત્તા પિસ્તાલીસ. બાદ બાકી કરીને શું કરવાનું? જેમાં બંને વિષય ગમે છે ને એના એટલે પચીસ. એટલે ગમે એક વિષય ગમે છે એવા વિદ્યાર્થીઓની ટકાવારી કીધી છે તો આટલા ટકા મળે. આપણને કેટલા ટકા મળશે? એસી ટકા મળશે. જવાબ એસી ટકા લોકોને બંનેમાંથી એક વિષય ગમે છે. ફરીથી સાઠ ટકા લોકોને ખાલી ગણિત ગમે, પિસ્તાલીસ ટકા લોકોને ખાલી વિજ્ઞાન ગમે, પચીસ ટકા લોકોને બંનેમાંથી કોઈ પણ એક ગમે છે. તો આપણે શું શોધવાનું છે? નહીં, પચીસ ટકા લોકોને બંને ગમે. તો આપણે એવું ગોતવાનું કીધું છે કે કોઈ પણ એક વિષય ગમતો એટલા જ વિદ્યાર્થીઓની ટકાવારી કેટલી? કોઈ પણ એક, બંને કોઈ પણ એક. પચીસ ટકા લોકોને બંને વિષય ગમે, પિસ્તાલીસ ટકા લોકોને ખાલી વિજ્ઞાન ગમે, સાઠ ટકા લોકોને ખાલી ગણિત ગમે છે. તો આપણે શું કરવાનું? સિંગલ સિંગલ વિષય હોય ને જે ગમતા હોય ને એ બેનો સરવાળો કરી નાખવાનો.
અને ઓછા જે બંને વિષયો ગમતા હોય ને એ બાદબાકી કરવાનું. સિંગલ સિંગલ ક્યાં ગણિત ને વિજ્ઞાન ગમતા હોય કેટલા? સાઠ ને પિસ્તાલીસ ટકા, બેનો સરવાળો કર્યો. જે બંને આપણે જે આપણે બંને આમાં ગમે છે કેટલા? પચીસ ટકા. તો માઇનસ આપણે, તો હવે શું કરવાનું? બંને વિષયમાંથી ઓછામાં ઓછો વિષય ગમે કેટલા ને, તો આનો જે જવાબ આવે ને બંને વિષયમાંથી, એટલે આપણે કેટલો આવી છે? સાઠ પ્લસ ત્રીસ. ફરીથી બંને વિષય ગમતા હોય, ગણિત ગમતો હોય સાઠ ટકા, ખાલી વિજ્ઞાન ગમતો હોય પિસ્તાલીસ ટકા, બંને ગમતા હોય પચીસ ટકા. તો ઓછામાં ઓછો એક વિદ્યાર્થી કીધું હોય, એક કોઈ પણ એક ઓછામાં ઓછો એક ગમતો એવો સબ્જેક્ટ કેટલા વિદ્યાર્થીઓ હોય ટકાવારી, બરાબર? કેટલા ટકા વિદ્યાર્થીઓને ઓછામાં ઓછો એક સબ્જેક્ટ ગમે છે? તો જે એક ગમતો હોય બેનો સરવાળો, એક કીધું તો જો બંને વિષયમાં ઓછામાં ઓછો એક વિષય ગમતો એવો, તો પહેલા બેનો સરવાળો જે એક એક ગમે છે એ અને ઓછા જે બંને વિષયો ગમે છે એની બાદબાકી એટલે પચીસ ટકા, જવાબ એસી ટકા આવ્યો. જો આ આપણો દાખલો અહીં પૂરો થાય છે. આ ટ્રીક છે, ખાસ યાદ રાખવાની છે. હવે તમારે કઈ વધુ દાખલા આપણે પ્રેક્ટિસ કરવાની જરૂર હતી નથી આમાં, તો ગમે દાખલા તરીકે આમાં આપણે પૂરા વિષયો આવી જ જાય છે. આ વિષય એક ઓછામાં ઓછો વિષય ગમે યાદ રાખજો આમાં, એટલે આપણે બધા દાખલા થઈ જાય છે અહીંયા તો ટકાવારીના. હવે આનાથી વિશેષ કોઈ દાખલા જે હાઈ લેવલના હોય એ તો આપણે પૂછાતા નથી, એટલે જે આપણે જરૂરી છે એટલું ટકાવારી ગણી લીધું. તમે બેઝિક પણ તમને મેં સમજાવ્યું, તો તમારે ખાલી આ બધું યાદ રાખવાનું છે. બુકમાં ખાસ not pen અને સાથે રાખજો અને લખતા રહેજો ખાસ. અને આ વિડીયો આપણે હવે સમાપ્ત કરીએ. કાંઈ વધારે કોમેન્ટ જરૂર હોય તો કોમેન્ટ કરજો, કાંઈ પણ આપણે વધારે કંઈ સમજાતું ન હોય તો.